હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બે આઠ બે હજાર ચોવીસ. આજના ભાવ માટે આજે કપાસના ભાવ છે પંદરસો રૂપિયાથી લઈ પંદરસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ છે પાંચસો ને એક રૂપિયાથી લઈ પાંચસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેનો ભાવ છે પાંચસો ને પાંચ રૂપિયાથી લઈ પાંચસો ને એકોતેર રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ છે સાતસો અગિયાર રૂપિયાથી લઈ સાતસો ને અઠ્યાસી રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ, જેનો ભાવ છે આઠસો રૂપિયાથી લઈ આઠસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેનો ભાવ છે ત્રણસો ને એંસી રૂપિયાથી લઈ ચારસો ને એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેનો ભાવ છે સોળસો ને એક રૂપિયાથી લઈ ત્રેવીસો ને પાંચ રૂપિયા છે. હવે જોઈએ ચણા, ચણા પીરા, જેનો ભાવ છે બારસો ને એંસી રૂપિયાથી લઈ તેરસો ને પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેનો ભાવ છે પંદરસો પચાસ રૂપિયાથી લઈ સત્યાવીસો ને એક રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેનો ભાવ છે સત્તરસો ને એંસી રૂપિયાથી લઈ ઓગણીસો ને દસ રૂપિયા છે. હવે જોઈએ મગ, જેનો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયાથી લઈ સોળસો ને પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ દેશી વાલ, જેનો ભાવ છે બારસો રૂપિયાથી લઈ ઓગણીસો ને પંચોતેર રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેનો ભાવ છે નવસો રૂપિયાથી લઈ પચીસો ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા, જેનો ભાવ છે સાતસો રૂપિયાથી લઈ અઢારસો ને દસ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા, જેનો ભાવ છે સોળસો રૂપિયાથી લઈ સત્તરસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેનો ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ બારસો ને વીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેનો ભાવ છે એક હજાર નેવું રૂપિયાથી લઈ અગિયારસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ છે બે હજાર રૂપિયાથી લઈ ચોવીસો ને પચાસ રૂપિયા છે.
હવે જોઈએ એરંડા, જેનો ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ અગિયારસો ને ચોર્યાસી રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેનો ભાવ છે આઠસો પાંચ રૂપિયાથી લઈ આઠસો ને ચુમ્માળીસ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેનો ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો ને પચીસ રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, જેનો ભાવ છે ઓગણત્રીસો રૂપિયાથી લઈ પાંત્રીસો ને એકત્રીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેનો ભાવ છે બાવીસો પચાસ રૂપિયાથી લઈ એકત્રીસો ને સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેનો ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયાથી લઈ પંદરસો ને દસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેનો ભાવ છે એક હજાર પચીસ રૂપિયાથી લઈ તેરસો ને એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેનો ભાવ છે બેતાલીસો પચાસ રૂપિયાથી લઈ અડતાલીસો ને ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેનો ભાવ છે એક હજાર વીસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેનો ભાવ છે નવસો ને સિત્તેર રૂપિયાથી લઈ તેરસો ને પચાસ રૂપિયા છે. હવે જોઈએ અશેરીઓ, જેનો ભાવ છે ઓગણીસો રૂપિયાથી લઈ ઓગણીસો રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી, જેનો ભાવ છે ચોત્રીસો રૂપિયાથી લઈ ચોત્રીસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેનો ભાવ છે નવસો ને ત્રીસ રૂપિયાથી લઈ એક હજાર ને ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી, જેનો ભાવ છે ચુમ્માલીસો રૂપિયાથી લઈ ત્રેપનસો ને સાઠ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જેનો ભાવ એક હજાર રૂપિયાથી લઈ એક હજાર ને ત્રીસ રૂપિયા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડના ભાવ આવા કાયમ તાજા ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફોલો કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા કાયમના વીડિયો તમારા સુધી પહોંચતા રહે. ધન્યવાદ.